કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય રોગચાળો વકર્યો. અમદાવાદમાં ઝાડા ઉલટી, વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા છે. અસારવા સિવિલમાં 18 દિવસમાં ઝાડા ઉલટીના 215 કેસ નોંધાયા. હીટસ્ટ્રોકના રોજના 40થી વધુ દર્દીને સારવાર અપાઈ રહી છે. અસારવા સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનના 520 કેસ નોંધાયેલા છે. ત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે એક તરફ, ત્યારે બીજી બાજુ રોગચાળાએ માથું ઊંચક્યું છે. પાણીજન્ય રોગચાળો વધારો જોવા મળ્યો છે. તેમાં અમદાવાદ સિવિલમાં ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનના કેસીસમાં વધારો થયો છે. ત્યારે અસારવા સિવિલની અંદર 18 દિવસની અંદર ઝાડા ઉલટીના 215 કેસ નોંધાયા છે. વાયરલ ઇન્ફેક્શનના 520 જેટલા કેસ નોંધાયા. ઋતુગત બીમારીની સાથે હીટસ્ટ્રોકના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અસારવા સિવિલમાં હીટસ્ટ્રોકના રોજના 40થી વધુ દર્દીને સારવાર અપાઈ રહી છે. બાળકો હોય, વૃદ્ધો, સગર્ભા મહિલાઓએ ગરમી અને ઋતુગત બીમારીઓથી સાચવવા માટે અપીલ કરવામાં આવી છે.